નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉત્તર ગુજરાતમાં શુક્રવાર મોડી સાંજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. સામાન્ય પવન સાથે વાદળછાયું વાતાવરણ થયું હતું. કેટલાક વિસ્તારમાં વરસાદની ફરફર વચ્ચે સતલાસણા તાલુકામાં 2 મિલીમીટર વરસાદ પડ્યો હતો. રાત્રિના તાપમાનમાં અંશતઃ ફેરફાર વચ્ચે મુખ્ય 5 શહેરોમાં 27.9થી 28.2 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. બીજી તરફ દિવસનું તાપમાન અડધો ડિગ્રી સુધી ઊંચકાતા ગરમીનો પારો 38 ડિગ્રીની આસપાસ રહ્યો હતો. 24 કલાકમાં બપોરે ભેજનું પ્રમાણ 45%થી ઘટીને 32% થયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ રવિવારે banaskantha સરહદી વિસ્તારમાં હળવા વરસાદની ઝાપટાની શક્યતા વચ્ચે અન્ય જિલ્લામાં વરસાદની શક્યતા બરાબર છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર banaskantha જિલ્લામાં ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ તાલીમનું આયોજન કરાયું હતું તથા સરહદી suigam તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું હતું. banaskantha જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં આયોજિત તાલીમમાં સરહદી વિસ્તારના બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. પોલીસ, મહેસૂલ, આરોગ્ય, વીજળી, ફાયર, નગરપાલિકા, એનસીસી વોલેન્ટિયર્સ તથા હોમગાર્ડ્સની ટીમ તાલીમમાં જોડાઈ હતી. palanpur તાલુકા પોલીસ શુક્રવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે ગઠામણ ગામે આવેલા લાલિયા તળાવની બાજુમાં હીરાભાઈ પટેલના કુવા પાસે ઓરડી આગળ જુગાર રમતા વખતસિંહ બચુસિંહ ઠાકોર, અગરસિંહ સોવનજી ઠાકોર, રાજુજી સોમજી ઠાકોર અને પોપટજી હેમાજી ઠાકોર તમામને ઝડપી પાડ્યા હતા. પોલીસે રૂપિયા 26,220નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ પરથી જોતા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ, જ્યારે 22 જૂને ભારે વરસાદ અને 23, 24 તથા 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ શક્ય થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે એમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. આ વર્ષે વરસાદ વહેલા આવવાની શક્યતા ઓછી છે. ચોમાસું સમયસર આવી જશે. બીજી તરફ આજે સાંજે માણસા તાલુકામાં વરસાદ વરસ.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
પાલનપુરની સ્વસ્તિક શૈક્ષણિક સંકુલે અહલ્યાબાઈની 300મી જન્મજયંતિ અનોખી રીતે ઉજવણી કરી છે. શાળાએ વેકેશન દરમિયાન વિદ્યાર્થીઓને અમર વીરાંગના અહિલ્યાબાઈના જીવન ચરિત્રની માહિતી અપાઈ હતી. 31 મેના રોજ અહિલ્યાબાઈના જન્મદિવસ નિમિત્તે તેમના જીવન વિશે ઓનલાઈન પ્રશ્નોત્તરી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં શાળાના 416 વિદ્યાર્થીઓએ ઘરે બેસીને ભાગ લીધો હતો. banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચના અનુસાર દારૂ અને જુગારની પ્રવૃત્તિ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાલનપુરની ટીમ પાંથાવાડા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે બાપલા ગામની સીમમાંથી કાર્યવાહી કરી હતી. પોલીસે બોલેરો કેમ્પર ગાડી નંબર GJ 12 AE 6538ને રોકી તપાસ કરતા તેના ખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની 675 બોટલ મળી આવી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આવતીકાલે રમાનારી પંજાબ કિંગ્સ અને મુંબઈ વચ્ચેની સેમીફાઇનલ મેચ પહેલા જ પંજાબ કિંગ્સની માલિકી પ્રીતિ ઝિંટાએ અંબાજી માતાના આશીર્વાદ લીધા છે. પ્રીતિ સાંજે 7 વાગ્યે અંબાજી પહોંચી હતી. મંદિર ટ્રસ્ટે તેમનું વિશેષ સ્વાગત કર્યું હતું. પ્રીતિએ અંબાજી મંદિરમાં માતાજીના દર્શન કર્યા હતા. વિશ્વના સૌથી મોટા શ્રીયંત્ર સમક્ષ પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ તેઓ માતાજીના મૂળ સ્થાનક ગબ્બર પર રાત્રે ચાલતા પહોંચ્યા હતા. ગબ્બર પર અખંડ જ્યોતના દર્શન કર્યા હતા. જીઆઈએસએફએસ સિક્યુરિટી ગાર્ડે તેમને કુમકુમ તિલક કર્યું હતું અને માતાજીની પાવડીથી આશીર્વાદ આપ્યા હતા. deesa તાલુકાના રાણપુર વચલાવાસ જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતા સવપુરા ગામનું નામ જહુનગર કરવામાં આવ્યું છે. આ નામકરણની ઉજવણી માટે ગ્રામજનોએ જહુ માતાજીની શોભાયાત્રા યોજી હતી. સવપુરા ગામમાં શ્રી જહુ ઝાપડી વિહત રાજબાઈ માતાનું મોટું સ્થાનક આવેલું છે. સમગ્ર ગ્રામજનો આ સ્થાનક પ્રત્યે ઊંડી શ્રદ્ધા ધરાવે છે. ગામના તમામ પ્રસંગોમાં જહુબાઈ માતાજીના આશીર્વાદ મેળવવામાં આવે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદની જૈવિક સ્કૂલ ઓફ સાયન્સમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ 16 મેથી 30 મે 2025 સુધી યોજાયો હતો. આ કેમ્પમાં 7થી 15 વર્ષના 100 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. યોગ કોચ ડોક્ટર રીતેશ પ્રજાપતિએ વિદ્યાર્થીઓને યોગ પ્રાણાયામની તાલીમ આપી હતી. શિબિરમાં જીતુભાઈ પ્રજાપતિ અને મોસમબેન ભાટીએ સહસંચાલક તરીકે સેવા આપી હતી. banaskantha જિલ્લા કોઓર્ડિનેટર દશરથભાઈ સોની પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
Patan જિલ્લામાં જળ સંગ્રહ ક્ષમતા વધારવા માટે આજે કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં કેચ the rain અભિયાન અંતર્ગત જિલ્લાની જળ સ્ત્રોતની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. મંત્રી રાજપૂતે અટલ ભૂજળ યોજના હેઠળ મંજૂર થયેલા કામોને ઝડપથી પૂર્ણ કરવા સૂચના આપી હતી. તેમણે જનભાગીદારી અને દાતાઓના આર્થિક સહયોગથી પાણીના કામો પૂર્ણ કરવાનું માર્ગદર્શન આપ્યું હતું. વરસાદી પાણીને જમીનમાં ઉતારવા અને જળસ્તર ઊંચું લાવવા માટે વિશેષ આયોજન કરવામાં આવશે.